એટલે ભાઈબંધ, આપણે પેલા કેવી રમત રમતા હતા?
પેલાની વાત જ કંઈક અલગ છે. ગેમો એવી હતી ને, મજા આવતી હતી.
હા, સાચી વાત છે.
અત્યારે આપણે કંઈક નવું રમશું આપણે પેલા જમાનાની ગેમ.
હા, હાલો મોય દાંડી રમી.
મોય દાંડી નહીં, કંઈક બીજું રમીએ.
બીજું તો હવે
એટલે હાલો ભાઈ બન, હંતા કુકડી રમી.
હા તો હાલો રમીએ.
પેલા દા કોણ દે છે?
હું દઈશ.
હાલો.
તો અમે હંતે જઈએ ભાઈ, તું દા દે.
હાલો.
હાલો તો. નો દે. એટલે આ ઓયલો હજી આપણને નો ગોતવા આવ્યો. 5 મિનિટ થઈ ગઈ, ક્યાં ગયો હોય છે એલા?
હાલ આપણે પૂછવા જઈએ.
હાલ જી, હાલ. એ કાળો, આ શું કરે તું?
આવો બનાવું.
ગોતવા નો આવ્યો ચાનો ભાઈ, ચાના વાટું.
અરે એકલા માવો ખાવો તો ને એટલે.